હવે આગળ વાત નવસારીની. નવસારીમાં મેઘરાજાએ ધડબડાટી તો શું બોલાવી કે લોકોની ચિંતામાં થયો છે વધારો. નવસારીમાં વીજળીના કડાકા ભડાકા સાથે મેઘરાજાનું આગમન. નવસારી રેલવે સ્ટેશન પર પ્લેટફોર્મની છત પરથી પાણીનો ધોધ પડતા લોકોને હાલાકી પડી રહી છે. પ્લેટફોર્મ નંબર એકની છત પરથી પાણી પડતા મુસાફરો થઈ રહ્યા છે પરેશાન. તો આ સાથે શાંતાદેવી રોડ, કુંભારવાડા વિસ્તારમાં પણ ભરાયા પાણી. શાંતાદેવી રોડ ઉપર પાણી ભરાતા લોકોને પડી રહી છે ભારે હાલાકી. દુકાનોમાં પણ વરસાદી પાણી ભરાતા લોકોની મુશ્કેલીમાં થયો છે વધારો. બંને દ્રશ્યો નવસારી શહેરના રાજમાર્ગોના અને બીજી તરફ રેલવે પ્લેટફોર્મના દ્રશ્યો. વધુ વિગત સાથે સંવાદદાતા સિદ્ધેશ જોશી જોડાઈ ગયા છે. સિદ્ધેશ, આ નવસા વરસાદે નવસારીની ચિંતામાં વધારો કર્યો છે, તો બીજી તરફ રેલવે પ્લેટફોર્મમાં પણ મુસાફરોને હાલાકી. શું વધુ વિગત?
જી, નવસારીમાં જે વરસાદ પડ્યો હતો જેના કારણે શહેરના માર્ગો ઉપર તો પાણી ભરાયું હતું, પરંતુ રેલવે વિભાગની પણ એક મોટી બેદરકારી સામે આવી છે. પ્લેટફોર્મ નંબર એક ઉપર જે શેડ બનાવવામાં આવ્યો છે એના ઉપરથી વોટરફોલ નો પાણીનો ધોધ વહેતો હોય એ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. જ્યારે સિઝન પ્રથમ વખત જ્યારે નવસારી શહેરમાં વરસાદ પડ્યો હતો ત્યારે જ પણ આ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા હતા. ત્યારે વાંસદાના ધારાસભ્ય એમણે આ ટ્વિટર ઉપર આ વિડીયો પોસ્ટ કર્યો હતો અને ફરી એકવાર રેલવે પ્રશાસન જે એને જે પ્રશ્નો છે એના સામે સવાલો ઉઠ્યા છે. જે મુસાફરો છે એ લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ખાસ કરીને જે ટ્રેન માટે પ્રતીક્ષા કરતા મુસાફરો છે અને જે બેસવા માટે જગ્યાઓ ત્યાં બનાવવામાં આવી છે ત્યાં પણ પાણીનો જે ધોધ જે વહેતો જોવા મળ્યો હતો. ત્યારે યક્ષ પ્રશ્ન એ ઉભો થાય છે કે રેલવે વિભાગને અવારનવાર જાણ હોવા છતાં પણ કેમ કામગીરી નથી કરી, એને લઈને મુસાફરોમાં ચોક્કસ રોષ જોવા મળી રહ્યો છે. જી.
જી સિદ્ધેશ, જાણકારી બદલ આભાર.